તો ખૂબ સરસની પૂરી તમને ચિકનકારી વર્કની સાથે સિક્વેન્સનું વર્કનું કામ આપવામાં આવ્યું છે. રિયોન આવશે અને કપડાં અને પ્રિન્ટની પૂરી તમને ગેરંટી રહેશે. કંઈ પણ તમને કમ્પ્લેન આવે તો તમે આરામથી અમને રિટર્ન આપી શકો છો. અમારી રિટર્ન પોલિસી પણ મળી જશે. તમે જોઈ શકો છો આ સેક્શનમાં કેટલી બધી અવનવી વેરાયટી અને ઘણી બધી ડિઝાઇનો બી તમને મળી જશે, પેટર્ન અને હલો મિત્રો, સ્વાગત કરું છું અમારા કેટીસી એટલે કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં. આજે હું તમને લઈને આવી છું કુર્તી સેક્શન, જે આજનું રનિંગ બિઝનેસ કરવો અને બેસ્ટ ચાલી રહ્યો છે, જે છે કે કુર્તી. તો એમાં પણ તમને ઘણી બધી two piece, three piece, short top, Alia cut, Naira cut, આવી તમને કોટ સેટ, ઘણી બધી વેરાયટીઓ અમારા કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમને હોલસેલ એટલે કે એકદમ મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં મળી જવાની છે. તમે જોઈ શકો છો આ સેક્શનમાં કેટલી બધી અવનવી વેરાયટીઓ અને ઘણી બધી ડિઝાઇનો બી તમને મળી જશે, પેટર્ન અને અમને વાત કરું ડિઝાઇનોની તો તમે આ સેક્શનમાં પણ જોઈ શકો, પૂરું ભરેલું છે આજે કુર્તીનું અને ટુ પીસનું. તો જે કોઈ બહેનો આવો આપણો ઘરેથી વ્યાપાર કરવા માંગો છો, નવો સ્ટાર્ટઅપ જેને કરવો છે આ કુર્તીનો, અને બજેટ પણ તમારું છે કે મિનિમમ દસ હજાર, પંદર હજાર કે વીસ હજાર, જેટલું બી આપણે તમારા બજેટથી તમને આવો વ્યવસાય કરવો છે, તો અમારા કેસરિયા ટેક્સટાઇલમાં તમે અવશ્ય મુલાકાત લો. ત્યાં તમને એકદમ હોલસેલ એટલે કે ફેક્ટરી આઉટલેટ મેન્યુફેક્ચરિંગ પ્રાઇસથી તમને મળી જશે. જે સુરતમાં તમને મિલેનિયમ ટેક્સટાઇલ માર્કેટમાં અમારી શોપ આવેલી છે, ત્યાં તમે વિઝિટ પણ કરી શકો છો અને ઓનલાઈનની ફેસિલિટીઝ પણ અવેલેબલ છે. તમે ઘર બેઠા પણ ઓર્ડર મંગાવી શકો છો. તો આપણે ચાલો ફટાફટ વિડીયોમાં તમને પેટર્ન ફટાફટ ડિઝાઇન બતાવી દઉં છું, કેમ કે વિડીયોમાં ફટાફટ આપણે વેરાયટી તો ઘણી બધી છે, પણ તમે જ્યારે એકવાર અહીંયા આવશો તો તમને ડિઝાઇનો આટલી બધી જોવા મળશે કે તમે આ વિડીયોમાં આટલી બધી બતાવી શકાય એમ નથી. તો હું ફટાફટ તમને કલેક્શન બતાવીશું. જોઈ શકો છો તમે, આ પૂરું તમને આલિયા કટમાં પૂરું હેન્ડવર્કના ટચઅપની સાથે, ફૂલ ફોઇલ પ્રિન્ટની સાથે. પૂરું ફેબ્રિકની વાત કરું તો ફેબ્રિક પૂરું રિયોન આવશે અને કપડાં અને પ્રિન્ટની પૂરી તમને ગેરંટી રહેશે. કંઈ પણ તમને કમ્પ્લેન આવે તો તમે આરામથી અમને રિટર્ન આપી શકો છો. અમારી રિટર્ન પોલિસી પણ મળી જશે. કેમ કે જે કોઈ નવો વ્યાપાર કરી રહ્યો છે તો એમને અમારા તરફથી ઘણી બધી એવી હેલ્પ અને ગાઈડ કરવામાં આવશે કે તમને નવો નવો બિઝનેસ સ્ટાર્ટઅપમાં અમને તરફથી બધી તમને ગાઈડિંગ મળી જશે. કોઈ બી પ્રોડક્ટ તમે જૈસે કે અમારા કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં વુમેન્સને લગતો દરેક આઇટમ્સ તમને અહીંયા મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં મળી જશે. હવે વાત કરું આ ટોપની, તો આની સાથે તમે જોઈ શકો છો બોટમ ખૂબ સરસ ગ્રે કલરનું કોન્સેપ્ટની તમે સાથે આની અંદર બોટમ આપવામાં આવ્યું છે. વાત કરું આની સાથે દુપટ્ટાની, તો દુપટ્ટો પણ ખૂબ સરસ મલ્ટી કલર વ્હાઇટ અને ગ્રે જે ટાઈપનું આનું ફેબ્રિકમાં ડિઝાઇન છે એ ટાઈપનું તમને કોન્ટ્રાસ્ટ આવી રીતના થ્રી પીસનો કોન્સેપ્ટ મળી જશે. હવે વાત કરું આમાં તમને સાઇઝ જોઈએ તો તો સાઇઝ પણ તમારે અહીંયા તમને અમારે કેસરિયા ટેક્સટાઇલમાં તમને ઘણી બધી વેરાયટીમાં સાઇઝ અને ડિઝાઇનો પણ મળી જશે. હવે વાત કરું આમાં અહીંયા સાઇઝમાં તો એમથી લગાવીને ફાઈવ એક્સેલ સુધી તમને અહીંયા વેરાયટીસો મળી જશે. નેક્સ્ટ પેટર્ન કરું તો તમને આ ડિઝાઇન્સ ખૂબ સરસ છે. ડેલી વેરમાં તમે જોઈ શકો છો તો આવી રનિંગ આઇટમનો બિઝનેસ પણ આપણો ખૂબ સારો ચાલી છે. સ્લબ કોટનની સાથે ફેબ્રિક આવશે, ફૂલ તમે જોઈ શકો પેન પ્રિન્ટેડની સાથે. આ ટુ પીસનું કોન્સેપ્ટ છે. આમાં તમને આ ટાઈપનો લેરિયા ટાઈપનો પ્રિન્ટેડનો તમને પૂરો બોટમ મળી જવાની છે. તો આ ટાઈપ તમે જોઈ શકો છો કે આ ટુ પીસનું કોન્સેપ્ટ છે. અને નેક્સ્ટ પેટર્ન બતાવું છું તમને જે સિલ્કમાં ખાલી ટોપ, આ ટાઈપનું તમે પૂરું સિલ્કમાં ટોપ છે, એની સાથે તમે પૂરું સિક્વન્સ વર્કની સાથે એમ્બ્રોઇડરી વર્કનું કામ પણ કરવામાં આવ્યું છે અને ફૂલ ફેબ્રિક તમે જોઈ શકો સિલ્કની સાથે બેઝ પર છે અને સ્લીવ પણ પૂરી પ્લેન. એટલે આ ટાઈપનું હેવી કોન્સેપ્ટ, એની સાથે આ દુપટ્ટાનું પણ કોન્સેપ્ટ તમને આપવામાં આવ્યું છે. આ ટાઈપનું તમે જોઈ શકો કોટનની સાથે, તો આપણે આ ફોઇલ પ્રિન્ટની પર કેપ્સ્યુલ પ્રિન્ટ કહેવામાં આવે છે આ ફેબ્રિક.
અને આમાં તમે પૂરી ડિઝાઇન બી ફૂલ ફોઇલ પ્રિન્ટ છે. તમે ઘરે ગમે વોશ કરો તો આમાં પણ કોઈ કમ્પ્લેન ના આવશે. આ ટાઈપનું તમને બધું ફેબ્રિક અને ક્વોલિટી મળી જવાની છે. આમાં જોઈ શકો છો આની બોટમ તો ખૂબ સરસની બોટમ છે અને દુપટ્ટો પણ ખૂબ સરસ છે. આમાં તમે કીધું તેમ જે પ્રિન્ટ હશે તે ટાઈપના તમને મલ્ટી કલરમાં આનો દુપટ્ટો આપવામાં આવશે. નેક્સ્ટ આ બી તમે જોઈ શકો છો ટુ પીસનું કોન્સેપ્ટ. તો આ ટાઈપના પણ ટુ પીસમાં તમને ઘણી બધી વેરાયટીઓ, આમાં પણ ડિઝાઇન્સ, કલર અને ઘણા બધા ઓપ્શન તમને મળી જશે. તો જે આની બોટમની વાત કરું તો આ ટાઈપનું આનું બોટમ કોન્સેપ્ટ છે. તો આ ટાઈપના બી ફેન્સી કોન્સેપ્ટ તમે જોઈ શકો છો ટુ પીસમાં. હવે વાત કરું તમને કોટ સેટ, તો કોટ સેટમાં પણ તમે જોઈ શકો છો ખૂબ સરસનું પેટર્ન બનાવ્યું છે. આ જોઈ શકો છો પૂરું આ ટાઈપનું તમને બલૂન વિથ બેલ્ટ અને કોલર ટાઈપનું પેટર્ન છે અને આની આ સ્લીવ આવશે. અને આની બોટમની વાત કરું તો સેમ ટોન ટુ ટોન જે ફેબ્રિકનું ટોપ છે એ જ ફેબ્રિકનું તમને આ ટાઈપનું બોટમ મળી જશે. આમાં પણ તમને જો ઘણા બધા પેટર્ન છે, જોઈ શકો છો આ વિડીયોમાં કે આનું આ ટાઈપનું જો તો આમાં બી તમને નેકની ડિઝાઇન્સ અલગ આવશે અને અહીંયા તમે જોઈ શકો અપમાં તમને અહીંયા સિક્વન્સનું વર્ક અને આ ટાઈપનું તમને બોટમ મળી જવાની છે. આ જો સેમ ટુ સેમ આવી તમને બધી કોટ સેટમાં પણ ઘણી બધી પેટર્ન મળી જશે. હવે આ જો નેક્સ્ટ બતાવું છું બધા તમને શોર્ટ ટોપ, જે આપણે હમણાં જીન્સ પર કે એ ટાઈપમાં પહેરવા માટે જે શોર્ટ ટોપ આવે છે, તો આ ટાઈપના શોર્ટ ટોપમાં પણ ઘણી બધી પેટર્ન અમારી પાસે વેરાયટી છે. પણ વિડીયોમાં હું તમને ખાલી જે કાંઈ બતાવું છું બધા સેમ્પલ છે. તમે અહીંયા એકવાર વિઝિટ કરશો તો તમને અહીંયા આ ટાઈપમાં શોર્ટ ટોપમાં પણ ઘણી બધી વેરાયટીઓ છે. અહીંયા ટી શર્ટ ટાઈપમાં, આ ટાઈપમાં, રાઉન્ડ નેકમાં, વી નેકમાં, તો ઘણા બધા પેટર્ન તમને શોર્ટ ટોપમાં પણ મળી જશે. ટુનિકની વાત કરું તો ટુનિકમાં પણ જોઈ શકો છો ખૂબ સરસ આ તમને તમને અલગ અલગ પેટર્ન, અલગ અલગ ફેબ્રિક પર વેરાયટીઓ મળી જશે. જોઈ શકો છો આ તમને પૂરું રિયોન ફેબ્રિક પર ફોઇલ પ્રિન્ટની સાથે નીચે મલ્ટી કલરની ડિઝાઇનની સાથે આ તમને આ ટાઈપના ટુ પીસના કોન્સેપ્ટ મળી જશે. કોટનમાં જોઈએ તો કોટનમાં બી જોઈ શકો છો ખૂબ સરસનું પેટર્ન છે, હંડ્રેડ પર્સન્ટ કોટન ફેબ્રિક. આ ટાઈપ તમે જોઈ શકો છો આનું નેક અને પર જરાક વર્ક એમ્બ્રોઇડરી વર્કનું કામ કરવામાં આવ્યું છે અને સ્લીવમાં પણ તમે જોઈ શકો છો આ ટાઈપનું ખૂબ સરસનું પેટર્ન ડિઝાઇન્સ આપી છે. તો આ ટાઈપમાં તમને ટુનિકમાં પણ ઘણી બધી વેરાયટીઓ મળી જશે. વાત કરું ખાલી કુર્તીની તો જોઈ શકો છો કુર્તી તો ખૂબ સરસની પૂરી તમને ચિકનકારી વર્કની સાથે સિક્વેન્સનું વર્કનું કામ આપવામાં આવ્યું છે. તો આ ટાઈપની હેવી કોન્સેપ્ટની બી કુર્તીઓ પણ અમારે અહીંયા ઘણી બધી વેરાયટીઓમાં કુર્તી તમને મળી જશે. આ જોઈ શકો છો પૂરી તમને ડોબી ફેબ્રિક પર, તો આ બી ખૂબ સરસ મજાનું પેટર્ન છે. આમાં તમે જોઈ શકો મલ્ટી કલર સ્ટેપની સાથે તમે જે જરી સિલ્વર કલરની જરીના તારની ડિઝાઇન્સ અંદર જો કોન્સેપ્ટ કરી છે. અને એની નેકની વાત કરું તો ખૂબ સરસનું કોલર ટાઈપનું પેટર્ન આપવામાં આવ્યું છે અને અહીંયા તમે જોઈ શકો મિરર વર્કનું ટચઅપનું આ ટાઈપની કુર્તીઓ. તો તમને પાર્ટી વેરમાં, ડેલી વેરની, રેગ્યુલર યુઝની બધી કુર્તીઓમાં પણ ઘણી બધી આ ટાઈપની તમને ડિઝાઇનો અહીંયા મળી જશે. તો જોઈ શકો છો આ વિડીયોમાં પણ અમે તમને આટલા બધા સેમ્પલના પ્રોડક્ટ બતાવ્યા છે. તો તમે અહીંયા આવશો તો તમારી પાસે ઘણી બધી કુર્તીઓમાં વેરાયટીઝ અહીંયા તમને મળી જશે. આ બી જોઈ શકો છો રિયોનના ફેબ્રિક પર ખૂબ સરસ નેક પર ખાલી આ ટાઈપનું તમને ડિઝાઇન્સ મળવામાં આવશે, જે એમ્બ્રોઇડરી અને સિક્વન્સ વર્કનું કામ છે. તો આ ટાઈપની તમને પૂરી બાકી પ્લેન આવશે. તો આ ટાઈપની તમે જોઈ શકો છો કુર્તીઓમાં ઘણી બધી ફેન્સી ફેન્સી કોન્સેપ્ટ અમારે અહીંયા મળી જશે. આ જોઈ શકો છો મસલિન ફેબ્રિકમાં જે ડેલી વેર પ્રિન્ટેડની, તો ફૂલ હેવી પ્રિન્ટેડની સાથે છે. તમને કીધું તેમ દરેક ક્વોલિટી બેસ્ટ મળશે, ફેબ્રિક પ્રિન્ટની પૂરી ગેરંટી તમને અહીંયા મળી જશે. તો જે કોઈ આવો વ્યવસાય કરવા માંગો છો, એ ઓલરેડી અમારા જે રિટેલ કસ્ટમર આવો કુર્તીનો બિઝનેસ કરી રહ્યા છો, તો અમારા કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમે અવશ્ય મુલાકાત લો, જ્યાં તમને ઘણી બધી વેરાયટીઓ મેન્યુફેક્ચરિંગ એટલે હોલસેલ કંપની પ્રાઇસમાં, એટલે એકદમ લો બજેટ તમે આઉટલેટ ફેક્ટરીના ભાવમાં અહીંયા પ્રોડક્ટ મળી જશે. કે કે હોલસેલ અને મેન્યુફેક્ચરિંગથી તમે જોડાશો તો તમને ડાયરેક્ટ પ્રોફિટ પણ ઘણો સારો મળી જશે. તો અમારો કેસરિયા ટેક્સટાઇલનું એડ્રેસ તમને કીધું તેમ થ્રી ઝીરો થ્રી વન એટલે કે ત્રણ હજાર એકત્રીસ, ત્રણ હજાર બત્રીસ, B block, first floor, Millennium Textile Market, Kameliya Darwaja, Ring Road, Surat, gujarat માં છે. જ્યાં રેલવે સ્ટેશનથી માત્ર એકથી દોઢ કિલોમીટરની દૂરી પર છે. તો ત્યાં તમે આવીને આવી તમને વિઝિટ બી કરી શકો છો, જ્યાં તમને વુમેન્સની લગતી દરેક આઇટમ, એટલે કે saris, kurti, dress material, blouse piece, petticoat, lehenga, gown, dupatta, આવું દરેક વેરાયટીઓ અમારી એક જ સ્થળે, એટલે કે એક જ જગ્યા તમને મળી જશે. જ્યાં તમને અ, અગર તમે આવી જ ન શકતા હોય અને ઘર બેઠા પણ ઓર્ડર કરવો હોય તો સ્ક્રીન પર જે નંબર ચાલી રહ્યા છે, તમે ત્યાં તમે હાઈ યાર મેસેજ કરી શકો છો, કોલ પણ કરી શકો છો અને તમે ઘર બેઠા આના પીડીએફ મંગાવીને ઘર બેઠા પણ ઓર્ડર આપી શકો છો. સીઓડી એટલે કેશ ઓન ડિલિવરી પણ તમને સુવિધા મળી જશે, પણ એનો મિનિમમ ઓર્ડર દસથી પંદર હજારનો હોવો જોઈએ, તાકે એક નાનું પાર્સલ બને તમારા ઘર સુધી આવે ટાઈપમાં. તો આવી રીતના તમને ઘણી બધી વેરાયટી અમારા કેસરિયા ટેક્સટાઇલમાં મળી જશે. તો જે કોઈ અમારા વિડીયો નવા વ્યુઅર જોઈ રહ્યા છો તો અમારા ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન ક્લિક કરજો અને તમને આવો નવો નવો પ્રોડક્ટનો વિડીયો હું તમારા માટે લઈ આવીશ. ત્યાં સુધી હું, મારું નામ જીતેન્દ્ર, હું તમારા તમારા વ્યુઅર્સને બધાને તમારો સમય કાઢીને વિડીયો જોવા બદલ આભાર માનું છું. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।